જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે Gujju Gyan By Chhaya ચેનલમાં. આજે આપણે એક રેસીપી બનાવવાના છીએ. આપણે બનાવીએ છીએ ઈડલી. ઈડલી જે બિલકુલ સોફ્ટ બનશે, રૂ જેવી સફેદ બનશે અને પોચી પોચી બનશે. આમાં આપણે નથી સોડા નાખવાના અને નથી તો ઈનો નાખવાના, તો પણ આપણી ઈડલી એકદમ સોફ્ટ બનશે, નેચરલ તરીકાથી બનશે. તો ચાલો આપણે ઈડલી બનાવવાની શરૂઆત કરીએ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. અહીં ઈડલી બનાવવા માટે આપણે ત્રણ કપ ઈડલી રાઈસ લેશું. જો તમારી પાસે ઈડલી રાઈસ ન હોય તો તમે ઉકળા ચાવલ પણ લઈ શકો છો. એને આપણે બેથી ત્રણ વખત સારી રીતે પાણીથી ધોઈ નાખશું અને એમાં પાણી નાખીને એને પલાળવા રાખી દઈશું. તેની સાથે જ આપણે અહીં ત્રણ કપ ચોખાની સામે આપણે એક કપ અડદની દાળ લેશું અને એને આપણે એક કે બે પાણીથી ધોઈ લઈશું. અહીં આપણે દાળને વધારે પડતું નથી ધોવાનું. આ જે બબલ્સ બની રહ્યા છે બેટરને ફર્મેન્ટ કરવા માટે હેલ્પ થશે. તો આ રીતે આપણે પાણી નાખી એમાં અડધી ચમચી મેથીના દાણા અને બે ચમચી જેટલા પતલા પૌવા જે આવે છે એ આપણે ધોઈને નાખી દઈશું. અને હવે આપણે આને ચારથી પાંચ કલાક અને નહીં તો ઓવરનાઇટ આપણે આને પલાળીને રાખી દઈશું.
આ ટિપ્સનો
યુઝ કરીને તમે બેટર બનાવશો તો તમારું ઇડલીનું બેટર જે છે એકદમ સારી રીતે ફર્મેન્ટ થશે. હવે દાળ ચોખા પલળ્યા પછી આપણે એને પીસી લઈશું. તો સૌપ્રથમ આપણે ચોખાને પીસીશું. ચોખાને પીસવા માટે આપણે જે પાણી છે એ બધું પાણી આપણે કાઢી નાખશું અને જરૂર પડશે તો આપણે સાદું પાણી અને નહીં તો જે દાળમાં રહેલું પાણી છે એ પાણી યુઝ કરીને આપણે ચોખાને પીસી લેશું. ચોખાને આપણે થોડું દરદરું ટેક્સચર રાખવાનું છે. તમે જોઈ શકો છો કે મેં કેવી રીતે પીસ્યું છે. તો હવે આપણે એને એક મોટા વાસણમાં કાઢી લઈશું. આપણે ફર્મેન્ટ કરવા રાખવાનું છે એટલે હંમેશા વાસણ થોડું મોટું લેવાનું, જેથી ફર્મેન્ટેશન બરાબર થઈ શકે. હવે આપણે અહીંયા આ દાળને પણ પીસી લઈશું. અહીં દાળમાં તમે જોઈ શકો છો કેટલું સારા બબલ્સ આવેલા છે. તો એ બબલ્સ અને મેથીના દાણા એ બંને વસ્તુ છે જે તેને નેચરલ સારી રીતે ફર્મેન્ટ કરશે અને આપણી ઈડલી જે છે બહુ જ સોફ્ટ બનશે. તો જેટલું જરૂર હોય એટલું પાણી નાખીને આપણે આ દાળને પણ એકદમ બારીક પીસવાની છે. દાળને આપણે એકદમ લીસી પીસવાની છે. તો હવે આપણે દાળને પણ પીસી લઈએ. આ જો દાળ મારી પીસાઈને તૈયાર છે. હવે આપણે જે ચોખા પીસીને રાખ્યા છે એમાં આપણે એડ કરી લઈશું, બંને એકસાથે મિક્સ કરી લઈશું. અહીં તમારે દાળ અને ચોખા અલગ જ પલાળવાના રહેશે, તો જ આપણે જ્યારે પીસશું તો બંનેનું ટેક્સચર અલગ છે, માટે દાળ ચોખા ક્યારે પણ ઈડલી માટે સાથે પલાળવા નહીં. અહીં આપણે હવે આ બંને બેટરને મિક્સ કરી લઈશું અને આ મિક્સ કરીને આપણે લગભગ પાંચથી સાત મિનિટ માટે એને બરાબર મિક્સ કરતા રહેવાનું છે. આ પણ એક ટિપ્સ છે જેના લીધે તમારું ફર્મેન્ટેશન વધારે સારી રીતે થશે. તો આને આપણે પાંચથી સાત મિનિટ હાથથી કે તમે ચમચાથી એને મિક્સ કરીને બરાબર રાખી શકો છો. તો મિત્રો, જો તમને મારી ટિપ્સ સારી લાગતી હોય અને મારા વિડીયોઝ પસંદ આવતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરો, જેથી જ્યારે પણ હું કોઈ નવો વીડિયો યુટ્યુબ પર નાખું તો એની નોટિફિકેશન તમને મળે અને તમે એ વીડિયો સૌપ્રથમ જોઈ શકો.
તો જુઓ કેવી રીતે આપણે સારી રીતે એને મિક્સ કરી રહ્યા છીએ. બસ થોડી મહેનત અહીં કરવાની છે, પણ તમારી ઈડલી બિલકુલ સોફ્ટ બનશે અને નેચરલ તરીકાથી બનશે. તો જુઓ, હવે આ મિક્સ થઈ જશે એટલે આપણે એને ઢાંકીને ફર્મેન્ટ થવા માટે રાખી દઈશું લગભગ છથી આઠ કલાક, અને નહીં તો તમે પૂરી રાત પણ આને રાખી શકો છો ફર્મેન્ટ થવા માટે. તો બીજા દિવસે સવારે નાસ્તામાં ગરમા ગરમ ઈડલી બહુ સારી રીતે બની શકે છે. આ જુઓ, આપણું ફર્મેન્ટેશન કેટલું સરસ આવ્યું છે અને કલર પર તમે જોઈ શકો છો એકદમ કેવું સફેદ છે આપણું બેટરનું. તો હવે આપણે ઈડલી બનાવવા માટે આ બેટર થોડું થીક છે તો એમાં પાણી નાખીશું. પાણી નાખીને આપણે અહીં બેટરને હલકા હાથે મિક્સ કરીશું. જોઈ શકો છો તમે કેટલું પતલું બેટર આપણે રાખવાનું છે. થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટરને પતલું કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખીને હવે આપણે ઈડલીનું જે સ્ટેન્ડ છે એને તેલથી ગ્રીસ કરી લઈશું અને તેમાં આપણે એક એક ચમચા જેટલું બેટર નાખીને ઈડલી ચડાવશું. ઈડલી ચડાવવાનું જે કુકર હોય તેમાં થોડું પાણી નાખીને પહેલાંથી ગરમ કરવા રાખી દેવું. જ્યારે એમાં પાણી ગરમ થઈ જાય ત્યારે આપણે ઈડલીના સ્ટેન્ડને કુકરમાં મૂકી દઈશું અને એને આપણે લગભગ દસથી બાર મિનિટ આપણે સ્લો મીડિયમ આંચ પર બફાવા દઈશું. તમે એની વચ્ચે એકવાર ચેક પણ કરી શકો છો. એની સાથે આપણે અહીં ચટણી પણ બનાવવાના છીએ. તો ચટણીના જે પણ બધા ઇન્ગ્રેડિયન્ટ્સ છે એ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી જોઈ લેજો. આ માપથી તમે ચટણી બનાવજો, બહુ જ સારી ચટણી બનશે. એ ચટણીને એક તડકો લગાવીશું. એમાં આપણે તેલ, રાઈ, આખું લાલ મરચું, લીમડાના પાન અને હિંગ નાખીને એ તડકો આપણે ચટણી ઉપર લગાવી દઈશું. તો જુઓ, ચટણી આપણી કેટલી મસ્ત બની ગઈ છે. ત્યાં સુધીમાં આપણે જોઈ લઈએ કે આપણી ઈડલી પણ બની ગઈ છે કે નહીં. તો આપણે ઈડલી ચેક કરી લઈશું. ઈડલીના કુકરમાં આપણે જોઈ લઈએ કે ઈડલી તૈયાર છે કે નહીં. તો જો આપણે આમ આવો એક ચાકુ કે ચમ્મચ લઈને આપણો જો ચાકુ બરાબર એકદમ સાફ નીકળતો હોય તો આપણી ઈડલી જે છે એ બરાબર બની ગઈ છે. તો આપણે ગેસ બંધ કરી લઈશું અને ઈડલીના સ્ટેન્ડને આપણે હવે ઠંડુ થવા રાખશું. ઠંડુ થયા પછી જ આપણે ઈડલી કાઢવાની છે, તો એકદમ બરાબર અને સારી રીતે નીકળશે. તો જુઓ મિત્રો, તમે જોઈ શકો છો આપણી ઈડલી કેટલી સરસ બની છે, સોફ્ટ બની છે. તો તમે પણ આ રીતથી તમારા ઘરે જરૂરથી આ ઈડલી બનાવજો અને તમને મારી ટિપ્સ અને ટ્રિક્સ આજની કેવી લાગી એ મને જરૂરથી બતાવજો. તો ગરમા ગરમ સવારના નાસ્તામાં, એકદમ હેલ્ધી નાસ્તામાં ઈડલી સાંભાર ચટણી તૈયાર છે. તો તમે પણ ઘરે આ રીતે જરૂરથી બનાવજો. મિત્રો, આ ચેનલમાં તમને ફક્ત ગુજરાતી રસોઈ જ નહીં પરંતુ જ્યોતિષ, કુંડળી, વાસ્તુ, પૂજા પાઠ, વ્રત, કથા વગેરેની માહિતી આપવામાં આવશે. તો જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર પણ કરો. તમને વીડિયો પસંદ આવે તો લાઈક કરો. તો ચાલો મળીએ નવા એક વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, આવજો.